આજે ચોમાસીય સત્રનો બીજો દિવસ છે અને gopal italia ગઈકાલથી તેમના સ્થાન visavadarના આકરા પ્રશ્નોને લઈ અને વિધાનસભામાં પહોંચ્યા છે અને તે ગઈકાલથી આકરા આક્ષેપો પણ કરી રહ્યા છે. તેમનું કહેવું એવું છે કે વિપક્ષના ધારાસભ્યોના સવાલો રિજેક્ટ કરવામાં આવે છે અને ત્યાં સમય કેવી રીતે વેડફાય તેની સાજિશ રચવામાં આવી રહી છે કે સામેવાળા વિપક્ષના ધારાસભ્યોને તેમના પ્રશ્નો મૂકવાનો સમય ના મળે. ત્યારે gopal italia વધુમાં શું કહી રહ્યા છે વિગતે ચર્ચા કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. visavadarના ધારાસભ્ય gopal italia આજે ગઈકાલે સૌ પ્રથમવાર વિધાનસભા પહોંચ્યા હતા અને તેમણે એવું પણ કહ્યું હતું કે આજે હું સૌ પ્રથમવાર વિધાનસભા જઈ રહ્યો છું અને વિધાનસભાનું ગૃહ કેવી રીતે કામ કરે છે, તેમની કાર્યવાહી કેવી રીતે હોય છે ત્યારે હું સૌ પ્રથમવાર નિહાળીશ. ત્યારે તેમને ગઈકાલેથી લઈ અને આજ સુધીમાં તેમના સ્થાન visavadarના આકરા પ્રશ્નો અને પબ્લિકના અવાજ તે સરકાર સુધી પહોંચે તેવી પૂરેપૂરી ટ્રાય કરી છે. ત્યારે gopal italia આકરા આક્ષેપો પણ નાખી રહ્યા છે કે વિપક્ષના ધારાસભ્યોના સવાલો રિજેક્ટ કરવામાં આવે છે અને વિપક્ષના ધારાસભ્યોને બોલવાનો મોકો ના મળે તેની માટે સમય કેવી રીતે વેડફવો તેની પૂરેપૂરી સાજિશ કરવામાં આવી રહી છે કે અમારા પ્રશ્નો વિધાનસભામાં મૂકી ના શકાય અને અમને સમય ના મળે પૂરો બોલવા માટે તેની પૂરેપૂરી સાજિશ કરવામાં આવી રહી છે. ત્યારે તેમનું એવું પણ કહેવું છે કે જે પક્ષના ધારાસભ્યો છે તે સ્ક્રિપ્ટેડ પ્રશ્નો એટલે કે ગયા વર્ષે પૂછેલા પ્રશ્નો ફરી એકવાર રજૂ કરી રહ્યા છે અને એકને એક પ્રશ્નો બધા જ સ્થાનના ધારાસભ્યો પૂછી રહ્યા છે અને સમય વેડફી રહ્યા છે. ત્યારે gopal italiaએ ગઈકાલથી તેમના સોશિયલ મીડિયા ઉપર ફેસબુક ઉપર પોસ્ટનો મારો મૂકવાનો ચાલુ કર્યો છે અને તે પોસ્ટ મૂકતા કહી રહ્યા છે કે ઓહોહો, આટલી હદે સ્ક્રિપ્ટેડ પ્રશ્નો, આજના સ્ક્રિપ્ટેડ પ્રશ્નોનો ભાગ 4, આવા અનેક ભાગ બનાવ્યા છે અને સોશિયલ મીડિયા ઉપર તેમને સ્ક્રિપ્ટેડ પ્રશ્નના સ્ક્રીનશોટ્સ લઈ અને પોસ્ટો કર્યા છે. તેમણે એવું પણ કહ્યું છે કે આજના વિધાનસભા સત્રનો બીજો દિવસ હતો પણ ભાજપે તેમના ધારાસભ્યો દ્વારા એક જ સ્ક્રિપ્ટેડ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે અને સમય કેવી રીતે વેડફો તે પૂરેપૂરો સાજિશ કરવામાં આવ્યો છે. ત્યારે તેમણે એવું પણ કહ્યું છે કે આજે વિધાનસભાના બીજા સત્રના દિવસે અમને બોલવાનો મોકો ના મળે તેવો પૂરો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે હમણાં જ જે એમનો રિસેન્ટ પોસ્ટ છે 3 કલાક પહેલા તેમણે મૂક્યું છે, તેમાં તેને એવું પણ કહ્યું છે કે આ પ્રશ્નો દ્વારા સમય વેડફવામાં આવે છે અને આ પ્રશ્નો હું પોસ્ટ એટલે કરી રહ્યો છું કે સામે જે પબ્લિક જોઈ રહી છે તે માહિતગાર થાય.
વિપક્ષના પ્રશ્નો દબાઈ જાય. બીજો પ્રશ્ન, આમાં સૌથી મહત્વનો મુદ્દો એ છે કે તમે જો તારાંકિત પ્રશ્નોની યાદી જોશો 8 તારીખ, તો તમને ખ્યાલ આવશે કે ભાજપના સભ્યોને વિધાનસભામાં પ્રશ્ન પૂછવાનું મનાય છે, કોઈ બોલવા દેતું નહીં, એમને તો ખાલી સહીઓ કરી દેવાની છે પ્રશ્નના કાગળ ઉપર. એટલી હદે દબાયેલા, કોઈ ધારાસભ્ય પોતાની મરજીથી પ્રશ્ન પૂછી શકતો નથી. શું કામ? આજના જ પેલામાં જોશો તો ભુજના ધારાસભ્યના કોલમમાં બનાસકાંઠાના પ્રશ્નો, બનાસકાંઠાના ધારાસભ્યના કોલમમાં ભાવનગરના પ્રશ્ન. એનો અર્થ એ થયો કે આ પ્રશ્ન ધારાસભ્ય નથી પૂછ્યો, પાર્ટી ઓફિસથી બધું લખી સહીઓ લઈ લીધેલી. તો ભાજપના ધારાસભ્યોને આવી રીતે દબાવવામાં આવે છે, એને બોલવા દેવામાં નથી આવતા. તો હું તો વિનંતી કરું છું, થોડુંક થોડુંક એને બોલવા દે, ધારાસભ્ય છે, થોડાક થોડાક એને છૂટ આપો પ્રશ્ન પૂછવાની, ભલે પૂછી.
નળકાંઠાના જે બે સવાલો રિપીટ થયા એક્ઝામ્પલ સાથે.
એ છે આજના તારાંકિત પ્રશ્નોની યાદી તો બધા મીડિયા મિત્રોને મળી છે, એમાં હશે. મેં પ્રશ્ન નંબર એક બોલી ગયો 7 અને લગભગ 12 જ છે, મારી ભૂલ ન થાય. 7 અને 12 નંબરનો પ્રશ્ન એક સરખો છે. ગોપાલ ઇટાલિયાનો પ્રશ્ન કોઈ અન્ય સભ્યએ પૂછ્યો, મને નથી ખબર કોણે પૂછ્યો, પણ મારો રિજેક્ટ થઈ ગયો એવું લખાઈને આવ્યું કે રૂલ ઓફ રિપીટેશન, એટલે કે આનું પુનરાવર્તન થઈ ગયું, એટલે ગોપાલનો રિજેક્ટ. તો ભાજપના બે સભ્યોનો એક સરખો પ્રશ્ન સિલેક્ટ કેવી રીતે થઈ ગયો? તો આનો અર્થ એવો નીકળ્યો કે ભાજપના ધારાસભ્યોનો અવાજ દબાવવામાં આવે છે અને અમારો દબાવવામાં આવે છે. અમારા પૂછેલા પ્રશ્નો રિજેક્ટ થઈ જાય છે અને એને પૂછવાના નહીં, એના વતી કોઈ પણ XYZ લખીને કાગળિયામાં સહીઓ કરીને આપી જાય. તો બંને પાર્ટીના ધારાસભ્યોના પ્રશ્નોને દબાવવામાં આવે છે, આવો આનો અર્થ નીકળ્યો.
હવે જોવાનું એ રહ્યું કે ગોપાલ ઇટાલિયાના પ્રશ્નો વિધાનસભામાં કેવી રીતે પ્રસ્તુત થાય છે અને gopal italia હવે વધુ શું પગલાં લેશે. સામાન્ય લોકોની એક અપેક્ષા હોય છે કે તેમના સ્થાનિક ધારાસભ્યો તેમના પ્રશ્નો લઈ અને વિધાનસભા જાય અને તેમની પુકાર સરકાર સુધી પહોંચાડે. ત્યારે બધા જ લોકો તેની અપેક્ષાઓને લઈ અને ધારાસભ્ય ત્યાં વિધાનસભા પહોંચ્યા છે, ત્યારે gopal italia પણ પહોંચ્યા છે અને gopal italia તેનો પૂરો પ્રયાસ કરી રહ્યા છે કે તેમના સ્થાનિક પ્રશ્નો બહાર આવે અને વિધાનસભામાં રજૂ થાય. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ પ્રશ્નોને આ આકરા પ્રહાર બાદ અને આકરા આક્ષેપો બાદ હવે gopal italia શું કરશે, gopal italia કેવા પ્રશ્નો પૂછશે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navjivan News અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.